આવા દારૂના કાયદા બનાવ્યા કરતા આવા મા બાપની સંમતિવાળો જો એક કાયદો બનાવવામાં આવે તો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને હું અભિનંદન આપીશ. અને આવો કાયદો જે બની રહ્યો છે દારૂનો, આવા કાયદાને તાત્કાલિક ધોરણે કાયદાને પાછો લેવો જોઈએ.
ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં ડાઇન એન્ડ વાઇનની જે સુવિધા આપવામાં આવી છે તેને લઈને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે તો ક્યાંક આ નિર્ણય છે તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ બધાની વચ્ચે હવે કોંગ્રેસના નેતા chandanji thakor છે તે મેદાનમાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે જો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવતી હોય તેવો કાયદો બની શકે છે તો પ્રેમ લગ્નમાં સંમતિ વગર જે લગ્ન થાય છે તેને લઈને કાયદો કેમ નથી બનતો? આ અંગે તેમણે મુખ્યમંત્રીને સવાલ કર્યો છે અને પત્ર લખ્યો છે. શું કહેવું છે ચંદનજી ઠાકોરનું, સાંભળો આ રિપોર્ટમાં.
સિદ્ધપુરથી પૂર્વ ધારાસભ્ય અને Congress નેતા ચંદનજી ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને સાથે સાથે ગિફ્ટ સિટીમાં દારૂ પર છૂટ અંગે સવાલ કર્યા છે અને સાથે કહ્યું છે કે ગુજરાતમાં છોકરા છોકરીઓ ભાગીને પ્રેમ લગ્ન કરે તો તેમાં મા બાપની સંમતિ લેવામાં આવે તેનો કાયદો બનાવવામાં કેમ નથી આવતો? આ અંગે તેમણે સવાલ કર્યા છે.
ટૂંક સમય પહેલા ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી. ગાંધીજી સરદારજીના ગુજરાતમાં જેનું નામ ગાંધીનગર એટલે પાટનગર ને પાટનગર એટલે ગુજરાતનું ગાંધીનગર, અને ગાંધીના નામ પરથી જે પાટનગર પાડવામાં એવી સિટીમાં આજે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય ગિફ્ટ સિટીમાં દારૂબંધી જે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે છૂટ આપવામાં આવી છે એ ખરેખર નિંદનીય કામ છે. આવી છૂટ ગાંધીના ગુજરાતમાં હોવી ન જોઈએ. અનેક પ્રકારના મુસદ્દાઓ પડ્યા છે, અનેક પ્રકારની ઠરાવો કરવાના પડ્યા છે, સમગ્ર ગુજરાતમાંથી કેટલી માગણીઓ પણ પડી છે. ટૂંક સમય પહેલાં મહેસાણામાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ જાહેર સભામાં કહ્યું હતું કે મા બાપની સંમતિ વાળો કાયદો પસાર કરીશું, એની ઉપર અમે ચર્ચા વિચારણા કરીશું. આ કાયદાને મેં પણ પાછલા પાંચ વર્ષ સુધી સતત વિધાનસભામાં ચર્ચામાં પણ લીધો, કાગળો પણ લખ્યા, એના જવાબો. આ આખા સમગ્ર ગુજરાતની માગણી છે. ક્યાંક દીકરા દીકરી ભાગી જાય છે, ક્યાંક પરિવાર સાથે વિખોટા પડી જાય છે. તો ગુજરાત સરકારને મારી વિનંતી છે કે આવા દારૂના કાયદા બનાવ્યા કરતા આવા મા બાપની સંમતિવાળો જો એક કાયદો બનાવવામાં આવે તો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને હું અભિનંદન આપીશ. અને આવો કાયદો જે બની રહ્યો છે દારૂનો, આવા કાયદાને તાત્કાલિક ધોરણે કાયદાને પાછો લેવો જોઈએ. આવો કાયદો ગુજરાતમાં ન બનવો જોઈએ. વર્ષોથી તમે ગાંધીના નામ ઉપર, તમે સરદાર વલ્લભભાઈ પટેલના નામ પર જે રાજનીતિ કરતા આવ્યા છો, એ રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મહાપુરુષોનું નામ પર ન્યાય થઈ ગયો છે. નરેન્દ્રભાઈ મોદી એ જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેડિયમ હતું એને નામ બદલીને નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ રાખ્યું, એવું ને એવું આ ગાંધીનગરમાં કર્યું, એવું ને એવું સમગ્ર ગુજરાતમાં તો ક્યાંક નહીં થઈ રહી, એવો પણ મને એક બૂમ આવી રહી છે. એટલે આ સરકારને વિનંતી છે કે આ અનેક કાયદાઓ જે પેન્ડિંગ પડ્યા છે એને તાત્કાલિક ધોરણે અમલમાં મૂકે અને ખાસ કરીને મા બાપની સંમતિવાળો કાયદો અમલમાં મૂકે એવી વિનંતી કરું છું.
મહત્વનું છે કે પ્રેમ લગ્ન વખતે સાક્ષી તરીકે વરકન્યાના માતા પિતાની સહી કરાવવી ફરજિયાત હોવી જોઈએ તેવો મત સમયાંતરે ભાજપ કોંગ્રેસના નેતાઓ વ્યક્ત કરતા રહ્યા છે. ગુજરાત વિધાનસભામાં પણ આ મુદ્દો ગુંજી ચૂક્યો છે અને કેટલાય ધારાસભ્યો પ્રેમ લગ્નનો કાયદો બનાવવાની માંગ પણ કરી ચૂક્યા છે. પાટણથી વિપિન પ્રજાપતિનો અહેવાલ, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તેમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.